surat શહેરના પાંડેસરા વિસ્તારમાંથી છ વર્ષના બાળકનું અપહરણ થતાં પોલીસ દોડતી થઈ જવા પામી હતી. જો કે ગણતરીના કલાકોમાં જ સીસીટીવી સહિતની તપાસ કરી પોલીસે અપહરણ કરનારને ઝડપી પાડી બાળકને હેમખેમ મુક્ત કરાવ્યો હતો. તો પાણીપુરી ખવડાવવાના બહાને પાડોશીએ જ બાળકનું અપહરણ કર્યું હોવાનું સામે આવ્યું છે. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી કે છ વર્ષના બાળકનું અપહરણ થતાં પાંડેસરા પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ દોડતા થઈ ગયા હતા અને ફરિયાદ મળતા જ પાંડેસરા પોલીસ દ્વારા સો પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી હતી અને બાળકની વ્યાપક શોધખોળ હાથ ધરાઈ હતી, જેમાં સીસીટીવી સહિતની તપાસ કરાતા બાળકની ભાર મળી હતી અને બાળકને લઈને અપહરણકાર surat રેલવે સ્ટેશને પહોંચ્યો હોય, જ્યાંથી પોલીસે અપહરણકારને ઝડપી પાડી બાળકને હેમખેમ મુક્ત કરાવ્યો હતો. તો પોલીસે અપહરણકારની પૂછપરછ કરતા તે બાળક જે સોસાયટીમાં રહેતો હોય ત્યાં જ રહેતો હોવાનું અને નિસંતાન હોવાથી બાળકનું અપહરણ કરી જઈ યુપી લઈ જવાની ફિરાકમાંની કબૂલાત કરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ ફેક્ટરીમાં કામ કરીને સાડા સાત વાગે જ્યારે ઘરે પરત આવી તો તેમના ત્રણ બાલક બાલકીઓ છે, તો એ આમાંથી એક છ વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા. જે જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ તરત જ સ્ટાફની ટીમ બનાવી, crime બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખોળમાં લગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે surat સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
હાલ તો સુરતમાંથી એક છ વર્ષના માસૂમ બાળકના થયેલા અપહરણ મામલે પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી બાળકને મુક્ત કરાવી પરિવારને સોંપતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે.